મારી પાસે નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડ ગુડગાંવનું લાયસન્સ છે, એટલે કોઈ પણ ખેડૂત મારી પાસેથી જે રોપા ખરીદી અને વાવેતર કરે તો સરકાર બાગાયત ખાતું એને સબસિડી આપે છે. આંબાનો અનુભવ મને 1992થી. નૂતન કલમ જો હોય તો અત્યારે ઘનિષ્ઠ વાવેતર ચાલુ થયું છે. સરકારની પણ એ જ સલાહ છે કે 15 બાય 15ને અંતરે વાવો તો એક વીઘામાં 77 ઝાડવા થાય અને 20 ફૂટ વાવો 20 બાય 20માં તો 28 ઝાડવા થાય એક વીઘામાં.
ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કેશોદની બાજુમાં એક ગામ છે બોડી, અને ત્યાં આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે અને આગળના જે અધિકારી છે, તો આપણે આજે આ નર્સરી તુલસીબાગ એન્ડ નર્સરીની મુલાકાત કરવાના છે. ઘણા એવા રોપા છે, ઘણી એવી પદ્ધતિથી તે લોકો રોપા બનાવે છે અને સાથે આજે આપણે આ જે આંબાના બગીચાના અંદર ખાસ કરીને આવતા રોગ, તેના અંદર ક્યારે પાણીવાળું, કેવી રીતે માવજત કરવી, તેના વિશેની ચર્ચા આ વિડીયોના અંદર કરશું. તો અચૂક વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો અને આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. ચાલો આપણે વાત કરીએ. તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ જયરામભાઈ ગોવિંદભાઈ ધ્રાંગડ, રાજગોર બ્રાહ્મણ છું. જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના બોડી ગામનો વતની છું. એસટીમાં સર્વિસ કરતો અને નિવૃત્તને 18 વર્ષ પૂરા થઈ ગયા છે. એની પહેલાં મેં તુલસીબાગ નામનું ફાર્મ બનાવ્યું છે અને આંબા, ચીકુ, લીંબુની બધી કલમો બનાવી અને બધાને વિતરણ કરું છું. મારી પાસે નેશનલ હોર્ટિકલ્ચર બોર્ડ ગુડગાંવનું લાયસન્સ છે, એટલે કોઈ પણ ખેડૂત મારી પાસેથી જે રોપા ખરીદી અને વાવેતર કરે તો સરકાર બાગાયત ખાતું એને સબસિડી આપે છે.
આંબાનો અનુભવ તમને કેટલા વર્ષથી?
આંબાનો અનુભવ મને 1992થી લગ્ની લાગી.
હમ હમ હમ.
પહેલાં ખુલ્લી ખેતી હતી, ખુલ્લી ખેતીમાં મને કાંઈ મળતું નહીં. પછી વિચાર્યું કે ભાઈ ઓછે પાણીએ પણ આંબાના ઝાડવા થઈ શકે, એટલે શરૂઆત નથી મેં 92થી આ શરૂઆત મેં કરી છે આંબાની.
આપણી પાસે કઈ વેરાયટી છે ખાસ કરીને, એના પર તમે કલમો બનાવો છો અને તે તમે ગ્રાહકને આપો છો?
અત્યારે મારી પાસે મેઇન તો આ એરિયામાં જે આપણે ચાલતી હોય એ કેસર મેઇન આપણે છે.
કેસર છે.
પછી કેસર જમ્બો કેસર જેને કહે છે, કેરી મોટી આવે છે અને આવરણ એ સારું આવે છે, એના બજારમાં પણ ઊંચા ભાવ મળે છે. બે વેરાયટી, બાકી બીજી બે ત્રણ વેરાયટી છે પણ એ બજારમાં બહુ નથી ચાલતી, બહારની વેરાયટી છે. એટલે આ દશેરી છે, લંગડો છે, હાફૂસ છે, પણ એ વેરાયટી આપણે જોઈએ એટલી ચાલતી નથી. પછી ખરેખર વાવી તો એકાદું ઝાડવું નાખી શકે. મેઇન કેસર આંબા અને જમ્બો કેસર બે જ આપણે ચાલે અત્યારે.
તો એમાં જે મેઇન પ્રશ્ન છે, કેસર આંબો અત્યારે આપણે વાઈએ છે તો ખાસ કરીને અમુક વિસ્તારમાં જે પહેલે થતા હતા હવે એવા નથી થતા, તેમાં એમ લાગે કે દરિયાપટ્ટીમાં ખારાશ લાગવો, તેનો ગ્રોથ ના થવો અને મૂંઢા પડવા, એવા ઘણા પ્રશ્ન છે. તો તમે એની દ્રષ્ટિએ શું કહેશો અને શું માવજત કરવી જોઈએ?
દરિયાથી કદાચ 15-20 કિલોમીટર દૂર આપણે બગીચો હોય તો દરિયાની ખારી પવન આપણે લાગતી હોય તો પહેલાં તો ખારી પવન લેવા માટે આથમણી દિશામાં કે આપણે જે બગીચો કર્યો ત્યાં બીજી વનસ્પતિ વાવી દઈએ અને આસોપાલવ વાવીએ કે તો એનો ખારી પવન રોકાઈ જાય અને પાંદડાને આપણે આંબાને નુકસાની ન કરે.
હમ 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 હમ
અને આંબા વાવતા પહેલાં ઉનાળામાં આપણે ઊંડા ખાડા કરી લેવા પડે અને પથ્થરવાળી જગ્યા હોય તો બહુ ઉત્તમ છે.
હમ હમ
ઊંડા ખાડા કરી એને તપવા દેવાય, ત્યાં જીવાત હોય તો એનો કૂચો કચરો નાખી તાપ કરી અને તપવા દેવાય ઉનાળામાં.
હમ
પછી કલમ વાવો, વરસાદ થાય, ઠંડી સિઝનમાં મેજોરિટી કલમ વવાય તો એમાં કોઈ પ્રોબ્લેમ ના આવે.
હમ. હવે આપણે દેખીએ, તમે વાત જે વાવવાની કરી તો વાવેતરના અંદર દેખીએ આપણે વીઘા દીઠ કેટલા રોપાનું વાવેતર આપણે કરી શકીએ?
હવે નૂતન કલમ જો હોય તો અત્યારે ઘનિષ્ઠ વાવેતર ચાલુ થયું છે.
હમ
સરકારની પણ એ જ સલાહ છે કે 15 બાય 15ને અંતરે વાવો તો એક વીઘામાં 77 ઝાડવા થાય અને 20 ફૂટ વાવો 20 બાય 20માં તો 28 ઝાડવા થાય એક વીઘામાં.
હમ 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 હમ. તો એના અંદર ઘણા પ્રશ્ન છે. જે ઘનિષ્ઠ પદ્ધતિથી વાવેતર મિત્રો કરે છે, તો જે દેખીએ તો ઘણા મિત્રને એમાં કંઈ સમજ નથી પડતી કે એનું જે માવજત કરવી પડે, કટિંગ કરવું પડે, તો એ પદ્ધતિના અંદર ઉત્પાદન વધુ આવે કે આપણે જે આપણે આપણી દેશી પદ્ધતિથી વાવેતર કરીએ છીએ એના અંદર તમારી દ્રષ્ટિએ આપણા દર્શક મિત્રોને બતાવજો.
એટલે ઘનિષ્ઠ પદ્ધતિ આપણે જો વાવેતર કરીએ 15 બાય 15 તો 3 વર્ષ સુધી એને દર વર્ષે થોડું થોડું પુનિંગ કરી નાખવાનું.
હમ હમ હમ
એટલે 2 કે 3 ડાળખી તમારી પાસે શરૂઆતમાં હોય તો 3થી 4 વર્ષમાં 25થી 30 તમને ડાળખી મળે અને 25થી 30 ડાળખીમાં તમારી કેરીઓ આવે.
હમ મળે. હમ
પછી પાંચમે વર્ષે તમે રેગ્યુલર ઉત્પાદન લઈ શકો છો.
લઈ શકો.
કેરી લીધા પછી દરેક વખતે પુનિંગ કરી નાખવું.
હમ
જેમ કે આપણે ગુંદાનો અનુભવ છે કે બીજા કોઈ ઝાડવાનું આખરમાં કટિંગ કરીએ ને કેટલી બધી ફૂટ મળે, એમાં આંબામાં કેરી લીધા પછી ફૂટ કટિંગ કરો એટલે નવી ફૂટ આવે, નવી ડાળી મળે અને ભવિષ્યમાં આંબો બહુ ઊંચો ન જાય.
હા હા હા. હમ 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 હમ
આજે કદાચ જે મજૂર મળે છે, ભવિષ્યમાં મજૂર આપણી કેરી ઉતરવાના મળશે નહીં.
હમ હમ હમ
તો એના માટે આંબાનું ઊંચામાં 8થી 10 ફૂટ 12 ફૂટનું રાખવા, નીચેથી આપણે કલમો કેરી વેડી શકીએ.
હમ. હા ને બરોબર, સાચી વાત છે.
એટલે પુનિંગ જરૂરી છે એનું.
ઓલી પદ્ધતિ કરતા આના અંદર ટૂંકમાં આપણો ખર્ચ ઓછો અને નફો આવક વધુ થાય તેને લીધે આ જે પદ્ધતિ અપનાવી જોઈએ ખેડૂત મિત્રોને. ને હવે એના અંદર જે આવતા અત્યારને જે સિઝન છે જે મોરની, જે જાન્યુઆરીના અંદર, તો આમાં અત્યારે એવા ઘણા પ્રશ્નો છે. ખાસ કરીને દેખીએ તો પાંદડા છે તે ખરી જવા, આમ તો લીલા બનતા હોય પણ ઓટોમેટિકલી તે ખરી જવા, નીચે આવીને આમ કેમ સુકાઈ ગયા હોય એવી રીતના થઈ જવા, એનું કારણ આપણા દર્શક મિત્રોને બતાવજો.
દિવાળી પછી જે ચોમાસું જાય પછી વાતાવરણ ઠંડુ થઈ જાય છે, એને કારણે આંબાની અંદર મધ્યો રોગ આવે છે જે ચિકાસ પેદા કરે છે.
હમ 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 હમ
ચિકાસના હિસાબે અંદર નાની નાની બારીક જીવજંતુ આવી જાય, જેને ઘુસ્યો કે છે.
હમ હમ
એટલે કુશિયાની જે જંતુ હતી એને તમે જો કોઈ પણ દવા મોનોકોટક રોગર કે કંઈ મારી દો કે તો તમારી જીવજંતુ વહી જાય અને રોગ ઓલો આપણે મધ્યો ના આવે.
હમ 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 હમ. એના લીધે જે રોગળ છે તેનો આપણે જે પાવડર છે જે માર્કેટમાં જે દુકાનેથી, તેનો આપણે છંટકાવ કરી શકીએ.
આ મળી શકે, છંટકાવ કરી દે એટલે જે આંબામાં કોઈ રોગ ના આવે.
હમ હમ હમ
પછી આંબા કદાચ 4-5 વર્ષના થઈ જાય તો નીચેના ભાગમાં તમારે બબે દોઢ દોઢ 2 ફૂટની અંદર ચૂનો, કડી ચૂનો જે આવે છે, ચૂનો અને ગેરું મારી દો એટલે એમાં જે એની અંદર જીવાત જે બેઠી હોય ઉપર ન ચડે એટલે મધ્યો ના આવે તમારો.
હમ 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 હમ. હા. હમ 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 હમ. ખાસ કરીને ખેડૂતને મુંડાનો પ્રશ્ન રહેતો હોય, થળના અંદરથી મુંડા છે તે કમરી સુધી પહોંચી જતા હોય છે, તો એના વિશે આપણા ખેડૂત મિત્રોને બતાવવું જોઈએ કે કેવી રીતે તેને આપણે મારી શકીએ અને તેના પર નિયંત્રણ આપણે કરી શકીએ.
જો મુંડા આવી જાય તો પહેલાં જ મેં જે આપને કહ્યું છે કે ભાઈ ગેરું અને ચૂનાનો તમે થળીએ પેસ્ટ, બોડો પેસ્ટ મારી દો તો એની હવાને હિસાબે મુંડા મરી જાય.
હમ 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 હમ
અને કદાચ હોય તો ત્યાં ચોખ્ખું કરીને જોઈ લો અને ક્યાંથી મુંડાનું દર છે ત્યાં તમે એક રોગરની પિચકારી મારી દો અને ઉપરથી ઢાંકણું બંધ કરી દો એટલે ઓટોમેટિક મુંડા એના નાશ થઈ જાય.
હમ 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 હમ. હા, હવે એના બાદ આપણે દેખીએ મોર આવતો હોય અને આપણે પાણી ક્યારે વાળવું, લગાવવું, પિયત ક્યારે આપવું, તેના ઉપર થોડી ચર્ચા કરજો. એના પછી ક્યારે આપવું?
આંબામાં મેજોરિટી એવું છે કે પાણીની બહુ ઓછી જ જરૂરિયાત છે.
હમ
શરૂઆતમાં 2-3 વર્ષ ઉજેરવા માટે જરૂરિયાત છે, પછી પાણીની અતિશય પાણીની આંબામાં જરૂર નથી.
હમ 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 હમ
ઓછે પાણી આંબા થાય છે. બીજી જે વનસ્પતિ સીતાફળના જે થાય છે એની જગ્યાએ આંબાને પણ ઓછું પાણી જોઈએ છે.
હમ
કે દિવાળી પછી કારતક મહિનો નવેમ્બર ડિસેમ્બરમાં આંબામાં હવે જરી જરી આંખો દેખાણી ફૂટની તૈયારી છે ત્યાં હળવું પાણી ભીત આપી દેવાનું.
હમ હમ હમ
પછી જ્યારે એ ભીત આપ્યા પછી કોઈ સાદી દવા હોય તો એ રોગ જીવજંતુ મારી દ્વારા પછી 1.5-2 મહિના સુધી પાણી આપવાનું નહીં.
હમ હમ હમ.
જ્યારે મગ્યો કેરીનો મગ્યો બંધારણ થઈ જાય ત્યારે પાછું એક આપવું છે.
બંધારણ થાય.
4થી 5 પાણીમાં કેરી આપણી પાકી જાય છે. અતિશય પાણી દેવાથી મગ્યો આવે અને ખરણ આવે બહુ.
હમ. ખરો વધારે પાણી દેવાસી. આના અંદર એવો કોઈ જે રોગ આપણે દેખીએ તો પંતા કુકડાઈ જવા, તેનો કોઈ નિયંત્રણનું તમે કોઈ ભલામણ કરશો કંઈ આપણા?
એના સુસિયા પ્રકારની મેજોરિટી દિવાળી પછી ભાદરવા આસો મહિનામાં મેજોરિટી આવા રોગ આવે છે.
એ
સુસિયા પ્રકારની તમે બાંડો ઊંચું કરજો તો સફેદ જીવાત નીકળશે.
હમ હમ હમ. હા,
એ
જેવી રીતના આપણે ઓલું પંતા ખરી જવાનો એ જ આખો હેતુ.
હા, એ ટાઈપને તમે રોગર કે ઉરિયા આવી જે જંતુનાશક દવા મારી દો અને ઓર્ગેનિક કરવી તો ગૌમૂત્ર જીવામૃત ને બધું આવે છે, હું પોતે બનાવું છું.
હા, એ જ તો. હમ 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 હમ. હા હા, એના માટે ખાસ ચર્ચા તમે કરજો. જે ઓર્ગોનિક જે ખેડૂત મિત્રો કરે છે તો આંબાના અંદર ઓર્ગોનિકના અંદર શું શું આપણે વાર્ષિક અને આપણે જે અત્યારે જે મોર જાન્યુઆરી ફેબ્રુઆરીના અંદર શું શું કરવું જોઈએ, ખાસ કરીને ડ્રીપના અંદર દેવું જોઈએ કે આમ દેવું જોઈએ?
હા હા હા, ડ્રીપમાં તો થળીએ તો અત્યારે દિવાળી પછી પાણીની બહુ જરૂરિયાત જ નથી.
હા હા હા.
ઉપરથી સ્પ્રે કરી દો એટલે જીવાત તમારી કમ્પ્લેટ હોય, સોસિયા નીકળી જાય અને ગળો ના આવે તમારો.
ઓર્ગોનિકના અંદર શું આપણે કરી શકીએ? આપણે દવાનું?
ઓર્ગેનિક જો તમારે આપને બનાવવું હોય તો એ ડ્રીપમાંય દઈ શકાય છે અને ઉપર છંટકાવે કરી શકે.
હા. હમ હમ હમ.
તેમાં 1 કિલો ગોળ હોય, 1 કિલો ચણાનો લોટ, પછી ક્યાંય દવા ન છટાણી એવી સારી એક ખાલી 100 ગ્રામ માટી અને 10 કિલો ગૌમૂત્ર, 10 કિલો ગાયનું સાણ કે કોઈ પણ ગોબર ચાલે, એને બધા મિક્સ કરી 200 લીટર પાણીમાં તમે અંદર નાખી દો અને 8થી 10 દિવસ તમે રોજ એક વખત હલાવો ને કમ્પ્લેટ મફત આપણું દવાનો છંટકાવ થઈ જાય છે.
હા હા. હમ. હા. હમ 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 હમ. આપણો જે હમ હમ
બીજી એક વનસ્પતિ, કે વનસ્પતિ આપણે ખેતરમાં ઘણી લીમડો છે, આંકડો છે, પછી સપ્તપર્ણી છે, એ ઝાડવા પર તમે જો તેમાં કોઈ પણ જાતની જીવાત આવતી નથી.
હમ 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 હમ.
તો એના આપણે પાંદડા લઈ 5 2 3 3 કિલો અને એક 200 લીટર બેરલમાં પલાળી 8 દી આથો કરી એનો તમે છંટકાવ કરો તો આંબા ઉપર કે એમાં જીવાત આવતી બંધ થઈ જાય.
હા. હમ. નર્સરી માટે પિયતની શું વ્યવસ્થા કરી છે?
મેં 2004ની પાણી જ્યારે શોર્ટેજ હતી ત્યારે કૂવામાં બોરમાંથી ભેગું કરીને એક ટાંકો બનાવ્યો હતો, બેલાથી પથ્થરથી બનાવ્યો હતો, સિમેન્ટ સારી વાપરી હતી અને 3 ખાના બનાવ્યા છે, અને એમાં પાણી સ્ટોરેજ કરીને પછી ટપકમાં બધે ઝાડવાને દેવાનું.
હમ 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 હમ. ને એવું હોય તો આ જ્યારે ઉનાળાના અંદર ખાસ જરૂર પડે ત્યારે વધારે આના અંદર ઉપાડો, ને તો શિયાળા અને ચોમાસા દરમિયાન તો વાંધો નથી આવતો.
હવે
ને ખાસ અછતના અંદર તમે આના અંદરથી ઉપયોગ કરો છો.
હા, હોળાષ્ટક પછી તમને કહો આમાં પાણીનો સ્ટોરેજ કરી લઉં કૂવામાંથી બોરમાંથી જ્યાં મળે ત્યાંથી, પછી એને વાપરું એટલે 2 મહિના સુધી મારું આ પાણી ખૂટે નહીં,
હા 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 હા. આમ તો આંબાને વધારે પાણીની જરૂર નથી પડતી, એટલે એક બે પાણી નીકળી જાય એટલે આપણું કામ ચાલી જાય.
જરૂર નીકળી જાય. આ 6 લાખ લીટરની કેપેસિટી મારો સ્ટોરેજ થાય તો 12 વીઘામાં 2 વખત હું પાઈ શકું.
હા, આરામથી પાઈ શકો. તો ખેડૂત મિત્રો, આજે આપણે જયરામ દાદાની મુલાકાત કરી ત્યારે આ વિડીયોના અંદર ઘણા એવા પ્રશ્નની આપણે ડિસ્કસ કર્યું. તો જો તમને આના અંદર ઘણા એવા પ્રશ્ન હોય તો જયરામ દાદાના કોન્ટેક નંબર આપણે વિડીયોમાં આપી દેશું. અને આના પછીનો જે નવો વિડીયો આપણે આ જે તુલસીબાગ એન્ડ નર્સરીના અંદર ઘણા એવા રોપા જે બનાવવામાં આવે છે અને ખાસ કરીને ભેટ કલમ, નૂતન કલમ અને એવી જે ઘણી વેરાયટી છે તેના વિશેની ખાસ ચર્ચા કરશું. ઓર્ગોનિક ખેતી પર આધારિત, ઓર્ગોનિક ખેતીના આધારિત એ લોકો રોપા બનાવે છે. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને જયરામ દાદાના કોન્ટેક નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં અને ટાઇટલમાં આવી જ ગયા હશે, ત્યાં તમે કોન્ટેક કરજો.